થઈ ગઈ?
હાલો.
વાસમાં જવું હે? ક્યારના વાટે ઊભા તમે, હમણાં રિપેર કરો.
હા ભાઈ, ના, મારા વર્દી છે, છોકરા લેવા જવાનું.
બધા હજી વર્ધીને તો વાર હશે ને.
ના ના, અત્યારે જ જવાનું.
ને આપણે પાછું અહીંયા દવું કયા કયા આવું.
દસ મિનિટમાં પાછા. કેટલા વાગે વર્ધી?
અત્યારની જ છે, છોકરા લેવા જવાનું.
રિક્ષા હલ્લે છે, રિક્ષા હલ્લે.
એટલે તો ખરી જ ને.
ચાલુ તો કરો. હલો,
સ્પેશિયલ ભાડું છે,
વાર નહીં લાગે તમને.
ના ભાઈ ના, મારા છોકરો લેવા જવાનું.
ભાડું કેવું આપી દો.
કેટલું ભાડું હાલે?
હે,
ભાડું કેટલું હાલે?
તો હલુરિયાથી શટલમાં જાવ તો દો દો હાલે.
આપણે અહીંયા સ્પેશિયલ ગાડી છે, માલ લાવવાનો.
શટલમાં નથી જવું આપણે, સ્પેશિયલ પાછું અહીંયા જવાનું. એટલે
એટલે હું તો વર્દીમાં જ આવે, મારે છોકરું લેવાનું.
અમે પી લેવી ને ખાલી લઈ લેવી. હારો
પાંચ દસ મિનિટમાં પાછા આવી,
ચોકમાંથી બીજી બાંધી લ્યો ને, આ પડી જોવો ઓલા દાદાની.
પાંચ દસ મિનિટમાં પાછા આવી જાવ.
એમ હોવો જોઈએ ને,
હાલો ને,
તો તો ના જ ન પડું ને ભાઈ.
પંદર મિનિટ થાય બધી.
બેઠો
હાલો બે જાવી ને,
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
બે જાવ ને. આવું
એ ભાઈ બસ ના પાડું છું યાર, મારે વર્દીમાં જ આવવું છે,
અરે દસ પંદર મિનિટ થાય.
નથી આવવું યાર.
એવું શું કરો
હું ભાડા જ નથી કરતો.
હવે તારા બેઠા ને, હવે તારા બેઠા ને તો ઉપડે.
હે? વાસમાં તો જવું જ છે આજ, ગમે થાય.
હમ આજ રિક્ષા લઈને જવું છે.
આજ વાસમાં જવાનું થાય છે. બેસ બેસ, જઈ જા.
હા
ચલ જમુરે, શરૂ હો જા.
હાલો હાલો જાઓ.
ના ભાઈ, નથી આવતો હું. નથી છે ચોકમાંથી પણ કરી લ્યો ને.
બસો અઢી અઢીસો રૂપિયા આપી,
અરે પાંચસો આપો તોય ન થવું મારે.
પાંચસો લઈ લેજો,
પછી ક્યાં પાંચસો આપો તોય ન થવું એમ.
સાતસો લઈ લે,
અગાઉ આપી દો, અગાઉ આપી દઉં.
અરે મારા વર્દી છે એમ કહો, વર્દી છે.
હજાર આપી.
હા જી તો વાર હશે ને.
અરે છોકરા લેવા જાવ.
ત્યારે ક્યાં બીજી ગોતવી હવે?
આપડે દસ પંદર મિનિટ પાછું અહીંયા આવવાનું, પાછું અહીંયા જવાનું. એટલે
તમારી રિક્ષામાં ગમી ગઈ છે એટલે.
હું ભાડું જ નથી,
ચાલો બેઠો બેઠો.
હું ભાડું જ નથી કરતો એમ કહું છું યાર.
તમે જાવ ને, તમારે શું વાંધો છે?
હા એમ
હવે તમે લઈ જાઓ જાઓ.
તમારી રિક્ષા તો આમ ઠેઠ પડી છે, પણ
હા તો નાથી લઈ જાઓ.
હાલો ને યાર,
ના થોડું હોય, આયા ઊભો હોય ને તમે ના પાડો.
તો આડે ભાડું ન લેવાય.
હાલો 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 હાલો.
હે,
આ હા હા,
ના ભાઈ નથી ના પાડીને યાર.
અહીંથી વળી જાઓ.
કેમ?
અરે નથી મારે આવવું ભાડે.
પૈસા લઈ લેજો, હજાર રૂપિયા આપું,
અરે ભાઈ મારે વર્દીમાં જવું છે, મારા છોકરો લેવા જવું છે યાર.
હજાર રૂપિયા કહું તોય ના પાડે.
અરે મારો છોકરો લેવા જવું, નકર થોડી ના પાડો, હું ભાડા કરતો જ નથી યાર.
હાલો ને યાર, પાંચ મિનિટનું
જાઓ, અહીંથી વળી જાઓ, અહીંથી વળી જાઓ.
ઉતરો ને લા ભાઈ, ઉતરો નથી આવું મારે.
આવું હું કરો?
લા ભાઈ વર્દીમાં જવું છે યાર, કાંઈ આવે એટલે લા ભાઈ નકર ના પાડું.
લઈ જાઓ ને દાદા યાર,
પાકું
જવું હોય તો પચામાં આવું, હું બરોબર ભાડા કરતો હોઉં તો.
માલ લાવવાનો છે.
એવું નથી તમે કાંઈ સમજતા જ નથી.
માલ લાવવાનો.
જાવા દો ને, પણ તમારે શું વાંધો? પૈસા આપે જ ને તમને.
પણ તમે લઈ જાવ ને, મારે છોકરો મારો લેવા જવાનો છે કહું છો.
હા, મારી ગાડી તો આમ પડી. અરે ઠેઠ આમ પડી છે ગાડી મારી, ત્યાં થોડી હું ગાડી લેવા જાઉં મારી.
હા નાથી લઈ જાઓ.
તો બીજી વાર આવશો?
ઉતરો. હા
હા, વાંધો.
અને મારે રોતો હશે હવે ટ્યુશન માંથી છોકરો, મારા છોકરાનો મારા છોકરાનો છોકરો છે એટલે એ વર્દીમાં હું હું
એટલે તમારો છોકરો કે તમે કહો ને વર્તી છે એમ કહો ને.
અમે જોતા હતા તમે વાસમાં આવો છો કે નહીં.
મેકવા જા
અમે જોતા હતા ખાલી તમારો તમારા વિડીયો ઉતારતા, ખાલી મજાક કરતા હતા ખાલી.
અમે ખાલી વીડિયો ઉતારવા વાળા, તમે મીડિયા વાળા
દાદા ખાલી.
વાસમાં હું કોઈ દી ભાડા.
અરે મજાક કરતા હતા, અમે વાતમાં જવા વાળા નથી.
ના, તમે રિક્ષાવાળા સાચા છો.
અમે જો વિડીયો બનાવતા હતા તમારો
અમે જોતા હતા કે આ દારૂની ખેપુ મારવા વાળા રિક્ષાવાળા હોય છે કે નહીં.
ખાલી. અમે હાઈ કરી દો,
તમે ઈમાનદાર છો એટલે
ભાઈ માણસ હવે.
અમે હાઈ કરી દો ખાલી કેમેરામાં હાઈ કરી દો, કેમેરો ચાલુ, અમે હાઈ કરી દો, હાથ હલાવી દો આમ બસ.
તમે કેમેરો ચાલુ, ખાલી હાથ હલાવી દો. હાલો.